હેલો મિત્રો, તો નમસ્કાર, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે મેવાડા અને મેવાડાનો બ્લોક મૂક્યાને એ ઘણા દિવસ થઈ ગયા છે. તો અત્યારે આપણો મેવાડાની આપણી સાઈડ ચાલુ છે, તો ત્યાં લેન્ટર તૈયાર થઈ ગયું છે એનું. તો તમને થોડો બતાવીશ કે કઈ રીતનું આપણું લેન્ટર તૈયાર કર્યું છે. તો વિડીયાને એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયાને share, subscribe and bell icon જરૂરથી કરજો. તો જુઓ, આપણું લેન્ટર કમ્પ્લીટ ફાઇનલી ગોઠવાઈને તૈયાર થઈ ગયું છે ને કાલે આપણે આનું લેન્ટર ભરવાનું છે. તો આ રીતનું આપણે લેન્ટર તૈયાર કર્યું છે. અને વાત કરીએ, રસોડું છે આપણું. રસોડાની અંદર આપણે આ રીતની અભરાઈ રાખી છે કે જે દોઢ ફૂટની અભરાઈ છે અને સામે બે બારી છે, જે એક હોલમાં છે અને એક બહારથી છે. તો ત્યાં આગળ આપણું પ્લેટફોર્મ આવશે, તો પ્લેટફોર્મ ઉપર આપણે અભરાઈ નથી રાખી, એના સાઈડમાં રાખી છે, કારણ કે પ્લેટફોર્મના ઉપર અભરાઈ હોવાથી અભરાઈ વારંવાર બગડી જતી હોય છે, ખરાબ થઈ જતી હોય છે, એનો કલર ખરાબ થઈ જાય, કારણ કે ખાવા બનાવતી વખતે એની જે જરાળ નીકળે છે તો તેનાથી અભરાઈ ખરાબ થઈ જતી હોય છે. તો આપણે અભરાઈ આ બાજુ રાખી છે અને ત્યાં આગળ ખુલ્લું ઓપન પ્લેટફોર્મ આવશે કિચનનું. અને બીજું મિત્રો, વાત કરીએ સ્ટીલની, તો આપણે લેન્ટરની અંદર સ્ટીલ કઈ રીતનું બાંધ્યું છે. તો સ્ટીલની વાત કરીએ તો લેન્ટરની અંદર આપણે સ્ટીલ નાખ્યું છે, એમએમની રિંગ આપણે નાખી છે અને દસ એમએમના સળિયા નાખ્યા છે આપણે એના અંદર. તો આ રીતના આપણે બધા પોદરા બોધી અને ફાઇનલી આપણું લેન્ટર તૈયાર કરી દીધું છે અને આ રીતનું એના અંદર સ્ટીલ બાંધ્યું છે, જુઓ. હા, અને મિત્રો બીજું કે ખાસ તમને એક કહેવાનું કે કામની અંદર યા સ્ટીલની અંદર તમને વિડીયોની અંદર એવું કંઈ દેખાવામાં આવે તો કોમેન્ટ જરૂરથી કરજો, તે તો એનાથી કરીને અમારા કામમાં પણ સુધારો થાય. તમે પણ કોમેન્ટ કરી શકો છો કે આ રીતનું ભાઈ તમે કામ કરો. તો મિત્રો, આ રહ્યો આપણે સ્ટોર રૂમ છે, તો સ્ટોર રૂમની બારી મૂકી હતી, તો આ બારીનું સજું છે. તો સજાની અંદર જો આ રીતનું આપણે સ્ટીલ બાંધ્યું છે, જે આઠ એમએમ ના આડા લોખંડ નાખ્યું છે અને દસ એમએમ નીચે નાખ્યું છે. મેનમાં છે દસ એમએમ. અને આ રીતના જુઓ, બધા ટોટલી કમ્પ્લીટ ફાઇનલી પાંજરા બાંધીને મૂકી દીધા છે અંદર અને આ રીતની આપણે સાઈડ મારેલી છે. તો આપણું લેન્ટર કમ્પ્લીટ ફાઇનલી તૈયાર થઈ ગયું છે અને આપણે આવી ગયા છે હવે બેડરૂમમાં. તો આ રહ્યો બેડરૂમ છે. તો એ રીતની જુઓ, આ વચ્ચેવાળી જે બે બંને બેડરૂમ બંને બેડરૂમના વચ્ચે દિવાલ છે, તો એના અંદર આપણે આ રૂમ અને પેલી રૂમ બંને વચ્ચેવાળી દિવાલ છે, તો એના અંદર આપણે અભરાઈ રાખી દીધી છે.
બંને બાજુ મિત્રો એના અંદર ગોદડા કબાટ, ઘોડા કબાટ જે તે પણ કરવું હોય તો આ દિવાલે થઈ શકે છે કે પાછળની દિવાલે આપણે આની બારી આવી ગઈ છે, તો પાછળની દિવાલે અભરાઈનું સેટિંગ નહોતું આવતું, તો આપણે વચ્ચેવાળી દિવાલે અભરાઈ રાખી દીધી છે કે એમને ઘોડા કબાટ વગેરે કરવા હોય તો અહીંયા થઈ શકે છે. અને આ પાછળની બારી છે, તો પાછળની બારી ઉપર પણ આપણે એને સજુ રાખ્યું છે, જે દોઢ ફૂટનું સજુ સજુ છે. અને આપણે બારી બધી ટોટલી રાખેલી છે ચાર બાય ચારની. તો જુઓ, બધા ટોટલી લોખંડ કમ્પ્લીટ ફાઇનલી બાંધીને તૈયાર કરી દીધું છે. અને હવે આપણે આવી ગયા અભરાઈની અંદર. તો અભરાઈની અંદર આપણે લોખંડ નાખ્યું છે, એના અંદર દસ એમએમ મેનમાં નાખ્યું છે અને એના ઉપર નાખ્યું છે આપણે આઠ એમએમનું સ્ટીલ. તો એનાથી કરીને એની ફિટનેસ ઓછી આવે છે, બેથી અઢી ઇંચની ફિટનેસ આપણે ભરતા હોઈએ છીએ અભરાઈની. તો એના અંદર પતળું લોખંડ નાખવાથી મિત્રો અભરાઈ કોઈ દિવસ ના ફાટે. તો એનાથી કરીને આપણે આના અંદર દસ એમએમ બાય આઠ એમએમ લોખંડ નાખ્યું છે. તો અને બીજું મિત્રો વાત કરીએ, આ આવી ગયો બીજો આપણો બેડરૂમ. તો જુઓ, આના અંદર પણ વચ્ચે આવી ગઈ અભરાઈ. તો આ અભરાઈ મિત્રો વચ્ચેલી દિવાલ ઉપર બંને બાજુ રાખી છે, તો એનાથી મજબૂતાઈ વધી જાય અને અભરાઈને પણ કંઈ ન થાય અને દિવાલમાં પણ મજબૂતાઈ વ્યવસ્થિત રીતે આવી જાય. અને બીજું મિત્રો વાત કરીએ કે આપણે બાલ બ્લોકમાં જે કોલમ ભર્યા હતા તો કોલમનો બ્લોક આવ્યો હતો, હવે લેન્ટરનો પણ બ્લોક આવશે, તો તૈયાર થઈ ગયું છે. અને નેક્સ્ટ બ્લોક આપણો આવશે, જે કાલે લેન્ટર આપણે ભરવાનું છે, તો એનો તો એની પણ વિડીયોને તમે જરૂરથી જોજો. અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને share, subscribe and bell icon જરૂરથી કરજો અને ફોલો કરવાનું તો ના ભૂલતા. તો એનાથી કરીને મારા કન્સ્ટ્રક્શન લગતા તમામ વિડીયો તમને મળતા રહે. ને મિત્રો આપણે હવે આવી ગયા છે જો સંડાસ બાથરૂમ. તો આર્યા આ હોલ છે, તો હોલના બાજુમાં એક્ઝેક્ટ આવી ગયું બાથરૂમ અને એના બાજુમાં આવી ગયું સંડાસ. તો સંડાસની અંદર આપણે સાત ફૂટે સ્લેબ ભરતા હોઈએ છીએ. તો પાર્ટીથી ચર્ચા કરી અને બને એટલી તમે સાત ફૂટ નહીં પણ એને કાં તો તમે આઠ આઠ ફૂટે લેન્ટર ભરી શકો છો, પણ આઠ ફૂટે લેન્ટર ભરીએ તો ઉપર માળિયું નથી રહેતું. તો એનાથી કરીને આપણે એને દસ ફૂટે આનો સ્લેબ લઈ જવાનો છે. તો એના અંદર આપણે શાવર ફિટ કરતા હોઈએ છીએ, તો શાવરની હાઇટ પ્રોપર રીતે આપણને મળી રહે એ રીતનું માળિયું ના બનાવવું હોય પાર્ટીને તો તમે એની હાઇટ દસ ફૂટ સુધી લઈ જાઓ છો, તો બાથરૂમ બનાવવામાં પણ મજા આવશે અને વ્યવસ્થિત રીતે બાથરૂમ તૈયાર થશે. અને આરો મિત્રો એરિયો છે, તો આ ઓપન એરિયો છે, આના ઉપર પણ સ્લેબ આવશે અને ત્યાં આગળ આપણે એન્ટ્રી આલવાની છે અને આર્યા દિવાલ ખેંચી લેવાની છે. તો આ રીતનું આપણું કામકાજ છે. અને તમને અમારું કામ સારું લાગ્યું તો વિડીયોમાં કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
અને રામાપીરના ભગત કોમેન્ટમાં જય બાબારી જરૂરથી લખજો. તો આ રીતનું જુઓ આપણે કામકાજ તૈયાર છે. અને હવે આપણે મળશું મિત્રો નેક્સ્ટ બ્લોકમાં. જે નેક્સ્ટ બ્લોક આપણો આવશે તો આપણે કાલે ભરવાનું છે લેન્ટર, તો તેનો નેક્સ્ટ બ્લોક આવશે, તો નેક્સ્ટ બ્લોકને જોવાનું ના ભૂલતા. તો જય શ્રી રામ.